સો હેલો ગાઈસ, તો મહાદેવર. તો આજે છે ને અગિયારસ છે, એટલે આપણે ફરાળ કરવાનો છે. તો ફરાળ કરીને આપણી હાયાબુસાની થોડીક શર્ટ કરવાની છે. જોતા રહેજો બ્લોગ. તો આપણે ફરાળ કરી લઈ. ચા આવી ગઈ અને વેફર આવી ગઈ. આપણે જરાક દાબવા માંડ્યા.
ફ્રી થઈ ગયા છે. હવાર હવારમાં તડકો વધારે. હવે આપણે હાયાબુસાને છે ને થોડીક સર્વિસ કરવાની છે. જોતા રહેજો આગળનો બ્લોગ, મજા આવશે મજા.
તો મિત્રો, આ આપણી ઘરની બાજુનું મહાદેવનું મંદિર છે.
આપણે લઈ લીધી હાયાબુસાની ચાવી. હવે આપણે કરશું હાયાબુસાની શર્ટ. આ વીડિયો હાયાબુસા જરાક શર્ટ કરી નાખી.
આપણી હાયાબુસા છે ને પાર્કિંગમાં પડી, અહીંયાથી હવે છે ને આપણે કાઢી લઈ અને પછી છે ને સર્વિસ ચાલુ કરી દઈ. અને એક વાત કહેવાની છે મારે, એ આગળ જોતા રહેજો, ખબર પડી જાય. હવે છે ને આપણી હાયાબુસા સક્સેસફુલી નીકળી ગઈ છે શોરૂમમાંથી. હવે આપણે ઘોડી બોડી ચડાવીને સર્વિસ પાણી બધું કરી દઈએ. હવે ચાલુ. આ પીછોડો બીછોડો લઈ લીધો હોય હાથમાં ને ખોલી નાખ્યું છે. આમ જુઓ તમે, એન્જિનની હાલત કેવી થઈ ગઈ છે, ધૂળ વાળું ભરાઈ રહ્યું. અને આપણું પેટ્રોલ જુઓ ફૂલ જ હોય, કોઈ દી ઘટવા જ ન દેવાય. હાયાબુસાને રાણીની જેમ રાખવું આવ્યું. હવે હે ને આપણે સાફ સૂફ ચાલુ કરી દીધી છે. એટલો ગદડો જો. આટલું સાફ કર્યું તોય મિત્રો થોડુંક જામે એવું લાગતું નથી. પછી આપણે હે ને વિચાર્યું આપણે પેટ્રોલ ઘણું છે તો નળી ખોલીને આવી રીતે પેટ્રોલથી ધોવાનું ચાલુ કર્યું. વિચાર કરો, પેટ્રોલથી કોણ ધોવે? અમારા જેવા અમુક નંગ જ પેટ્રોલથી ધોવે. ભાઈ મિત્રો, પેટ્રોલથી એકદમ ચમકી ગઈ હો ગાડી. અમને પણ વિચાર આવતો હોય છે કે આ કેવા માણા પેટ્રોલથી ધોવે. ભાઈ આપણે ચાલુ કરીને ટ્રાય કરી ગાડી, કેવો અવાજ આવે, બરાબર છે ને બધું? મિત્રો, ગાડીની સર્વિસ તો થઈ ગઈ, પણ ઓલી વાત તમને કહી દઉં કહેવાની છે.
આમાં તમને એક વાત કહેતા ભૂલી ગયો તો હું. આપણી ગાડીનું છે ને હમણાં થોડોક ટાઈમ પહેલા થોડોક બિચાર માંદો પડી ગયો, આવું કંઈક થઈ ગયું. તમે સ્ટોરી તો જોઈ છે. આમ જો, હા, આગળથી છે ને તો તે વાંકું વળી ગયું. જો દેખાય? હા, ને ગોબા ઉપાડી દીધા હતા, વાત જ જવા દીધી. હા, અહીંયા પટકાવી દીધી. હા, ને ભાઈ ગોબા ઉપાડ્યા આપણે. આમાં હે ને કલર બલર મારી દઉં ને કાંઈ ન ખબર પડે કોઈને. અને કહેતા નહીં હો પાછા. હા, મેં કોઈને કીધું નથી, કોઈને નહીં કહેવાનું, ખરાબ લાગે એમ ફરે. બાકી મિત્રો, આમાં એ એક વાંધો પડી ગયો હતો. આમાં એને સ્પેસ કેવડું હોય ને, તમને જરાક બતાવી દઉં. આ રે આપણી બાઈકની ચાવી. અહીંથી આ ડેકી ખોલશું. આપણી ડેકી. આ બધો એને લબાજો હાયાબુસાનો, એને થોડોક સાફ કરવા માટે. આ છે બીજી ડેકી. આ બધો લબાજો. આ આપણી હાયાબુસા માટે એને હોરન છે, એ નથી ફીટ કરી, તમે કાઢી નાખ્યા ગયા. હા, જો બે મિત્રો, બે. હા, વાયરિંગ છે એમ તો. હા, આપણે હાયાબુસાનું કવર જો. હા, એનું કવર છે મિત્રો, એ આપણે લગાડતા. આમાં વાયરિંગ બધું. પછી આ મિત્રો વ્હીલનું છે. હા, જે વ્હીલમાં આવે ને અહીંયા આમ ફિટ જો, અહીંયા આવી રીતે પાછળના વ્હીલમાં. પછી આ છે પિકઅપ ઓઇલ. શું કહે ને, પિકઅપ ઓઇલ. પછી આ છે પાવર સપ્લાય. જો, હા, હાયાબુસા રાખવી એલી નથી. પછી હજી એક અજીબો ગરીબ વસ્તુ તમને બતાવું. આ છે ને ગેર બોક્સ છે. જો, ગેર બોક્સ. અહીંથી ને આ પેલો ગેર, બીજો ગેર, ત્રીજો ગેર, ચોથો ગેર. આમાં એને ગેર પડે. અહીંયા વાયર ફિટ થાય, અહીંયા થાય. એ વાયર છે ને આમાં ફિટ થાય. અહીંથી ગેર પડે, પેલો, બીજો, એવી રીતે ગેર પડે. પછી અહીંથી લાઇટ થાય, હોરન થાય, ડીમ ફૂલ થાય, દીપર લાગે, એવું બધું છે. ગેર બોક્સ છે ને આપણે ડબ્બી તમને બતાવું. આવી ગયા ગેર બોક્સ ડબ્બો ને અહીંયા આવે ગેર બોક્સ ડબ્બો. આવું પંખો આવે એના વાહન અંદર આવી થઈ ગયો હતો લક્ષું. આગળથી તમને બતાવી દીધું. આગળથી હાયાબુસાનો બિચારાનો અકસ્માત જરાક થઈ ગયો હતો, તો કોઈને કહેતા નહીં એવું મેં તમને કીધું, યાદ રાખજો. આમાં જો નાનકડું પંખો હોરન.
પછી હે ને આપણે હાયાબુસાના પડિયા બડિયા હે ને ફિટ કરી દઈ અને ચક્કર મારી આવી, બરાબર હાલે ને થોડુંક કામકાજ પતાવી આવી.
મિત્રો, હવે આપણે હે ને હાયાબુસાની જરાક રાઈડ કરી નાખી, તો આગળનો મજા આવશે.
એ મિત્રો, આ દરવાજાને હે ને આપણે ઓર્ડર કર્યો કે ખુલ જા સિમ સિમ, પણ આ હે ને આપણો ગેટ એવો કંઈ અલાદીનનો ચિરાગ તો હે નહીં, ખુલી જાય તો ભાઈ હાથે ખોલવો પડ્યો. પછી હું આપણે હવે હાથે ખોલીને બહાર કાઢી આ આપણી હાયાબુસા. હાલતા થઈ ગયા. આપણે દહીણું બહેણું લેવાનું હતું જરાક, એ લેતા આવી. ગેટ તો કોક બંધ કરી દે, કાંઈ ચિંતા નથી. હવે આપણે જાય દહીણું લઈ આવી. એ મિત્રો, હાયાબુસા હે ને લઈને હે ને આપણે નીકળી ગયા, દહીણું બહેણું લેતા આવી. હવે ગાડીની સર્વિસ થઈ ગઈ છે. તો હવે મિત્રો હે ને પછી આગળ આપણા વ્લોગ આવે કે ન આવે એ કાંઈ નક્કી નથી, સપોર્ટ કરતા રહેજો. કેમ કે હવે આપણે હે ને 12th ચાલુ થવાનું છે ને, એટલે નક્કી ન કહેવાય ભાઈ વ્લોગ મૂકાય કે ન મૂકાય. આ ભાઈને દહીણું લેવા મોકલી દીધા, દહીણું લઈને આપણે હાયાબુસા મૂકી દીધું, એ લઈને આપણે ઘર ભેગા થઈ ગયા. ઘરે જઈને આપણી ગાડી પાછી દહીણું ઉતારીને પાર્કિંગમાં મૂકી દીધી. તો હવે મળશું બીજા મિની વ્લોગમાં, જો મુકાય તો, ને પછી ક્યારેક ભેગા થશું. તો મહાદેવર એન્ડ બાય બાય. તો આપણા વિડીયો જોતા રહેજો જો આવે તો.
તો બાય બાય.